હું એડવોકેટ Hema શુક્લા, જુનાગઢ. મારી Socio-legal channel Legal Advice by Hema Shukla Advocate જુનાગઢમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હું અત્યારે રાત્રે લગભગ 11 વાગે ભવનાથ તળેટીમાં શ્રી નારાયણ સ્વામીના આશ્રમમાં છું અને લલિતા સહસ્ત્ર નામના હવન માટેની આહુતિ માટે આવી હતી. એમાં વચ્ચેથી ઉઠીને આ ખાસ વિડીયો કરવાનું મેઇન કારણ એ છે, સામે આપ જોઈ શકો કે ગિરનાર દેખાય છે અને ખાસ લાઈવ અત્યારે અહીંયા કરવાનું કારણ કે અત્યારે ગામમાં નથી ફૂટતા એટલા ફટાકડા આપ પાછળથી અવાજ સાંભળી શકશો કે ભવનાથ ક્ષેત્રમાં ફૂટે છે, કે જ્યાં ઇકો સેન્સિટિવ ઝોન છે. સોનાપુરીથી માંડી અને જ્યાં પોલીસની ચોકી ઊભી રાખી છે અને પ્લાસ્ટિકની બોટલને પ્લાસ્ટિકના ઝબલાને વગેરે માટે જે આટલું બધું લોકોને હેરાન કરે છે. ગિરનાર ઉપર જતા પ્રવાસીઓ આટલા બધા હેરાન થાય છે પાણી વગેરે માટે અને ઇકો સેન્સિટિવ ઝોન માટે આટલો બધા આગ્રહી છે. તો મિત્રો, ઇકો સેન્સિટિવ ઝોન અને પ્રાણીઓને જે સૌથી વધારે નડતો હોય એ આ અવાજ અને આ ફટાકડાઓ છે, જે અમસ્તા ગામમાં પણ 8થી 10ની વચ્ચેનો જ સમય ઘોષિત કરેલો છે નામદાર સુપ્રીમ કોર્ટે. એને બદલે ભવનાથ જેવા ઇકો સેન્સિટિવ ઝોન ક્ષેત્રમાં પોલીસ સ્ટેશનની બાજુમાં આ જે આપ અવાજ સાંભળી શકશો કે જે રીતે ફટાકડાઓ ફૂટી રહ્યા છે. તો સવાલ એ થાય છે કે ગવર્મેન્ટ, એના તંત્ર સોનાપુરીથી માંડીને ભવનાથ પોલીસ સ્ટેશનની બાજુમાં જે આ ફટાકડાઓ ફૂટી રહ્યા છે એ બધા તંત્રો અત્યારે ક્યાં છે ને શું કરે છે? પ્રાણીઓ કેટલા બધા ડિસ્ટર્બ થતા હશે, જંગલી પ્રાણીઓ આટલા બધા જંગલી જેવા ફટાકડાના અવાજથી રાત્રે 11, 11:30 વાગે, કે જે પાણીની બોટલ માટે કે પ્લાસ્ટિકના ઝબલા માટે વિલિંગડન ડેમથી માંડીને ગિરનારમાં બધાને પરેશાન કરતું તંત્ર ઇકો સેન્સિટિવ ઝોન એને કેટલું ફારસ બનાવી મૂક્યું છે. જો પાછળ ફટાકડાનો ધુમાડો આપને દેખાય છે અને ફટાકડાના અવાજો પણ આપને સંભળાય છે. તો આ જે તંત્રનું ઇકો સેન્સિટિવ ઝોન નામનું ફારસ છે એનો તાદ્રશ્ય કરવા માટે હું અત્યારે અહીંથી આ વિડીયો કરી રહી છું. તો આવી રીતે આમ મન ફાવે ત્યારે સગવડિયા કાયદાઓનું પાલન કરવું, મન ફાવે ત્યારે પ્રજાને હેરાન કરવી અને મન ભવનાથ ક્ષેત્રમાં તો ફટાકડાની બિલકુલ મનાઈ હોવી જોઈએ. ઇનફેક્ટ જુનાગઢની આસપાસમાં 6 કિલોમીટર છોડો એટલે જંગલનો ભાગ શરૂ જ થઈ જાય છે. આ બાજુ પલાસવા પાદરિયા બાજુ જુઓ, આ બાજુ ભવનાથ બાજુ જુઓ, એટલે તો એ બધો જે રિઝર્વ ફોરેસ્ટનો એરિયા છે આ બધો, અને ત્યાં આ ફટાકડાના અવાજ અત્યારે સાંભળી રહ્યા છો. અને ઇકો સેન્સિટિવ ઝોન નામના ફારસનું ઉઘાડું જે હાસ્યાસ્પદ પાલન અને ઉલ્લંઘન છે એ આપ જોઈ રહ્યા છો. એટલે આને માટે જ હું ખાસ આ વિડીયો લઈને આવી છું. આપને આ અંગે કંઈ કહેવાનું હોય તો મિત્રો, પ્લીઝ મારી સાથે શેર કરજો. આપના તમામ ઓપિનિયન અને શેરિંગ ખાનગી રાખવામાં આવશે, આપ ઈચ્છતા હશો તો. આ નારાયણ સ્વામીનો આશ્રમ છે ભવનાથ ક્ષેત્રમાં અને ત્યાં અત્યારે આ યજ્ઞ ચાલી રહ્યો છે અને ત્યાં આ ફટાકડાના અવાજો વગેરે આપ યજ્ઞ જોઈ રહ્યા છો, જે યજ્ઞમાં આહુતિઓ અપાઈ રહી છે અને યજ્ઞ જે જોઈ રહ્યા છો, જે માટે અમે આવ્યા હતા. પણ આ જે ફટાકડાના અવાજો છે એકેય શ્લોક શાંતિથી સંભળાતા નથી અને ઇકો સેન્સિટિવ ઝોનનું હાસ્યાસ્પદ ઉઘાડું ઉલ્લંઘન પોલીસ સ્ટેશનની બાજુમાં છે એ આપ જોઈ શકો. અને આ તંત્રને ગિરનારના યાત્રાળુઓને કે ટુરિસ્ટને ઇકો સેન્સિટિવ ઝોનના કારણ સબબ ચોકીઓ ખડી કરી અને પાલન કરાવવાનો કોઈ જ હક અધિકાર મળતો નથી. જે આટલા જંગલી જેવા ફટાકડાઓ અને પ્રાણીના ડિસ્ટર્બન્સનું પાલન ન કરાવી શકતું હોય એ આવી રીતે યાત્રાળુઓને હેરાન કરવાનો એને હક મળતો નથી, એવું મારું નમ્ર માનવું છે. આપના અંગેના સૂચનો વગેરે પ્લીઝ મોકલજો અને આપના અંગે કાંઈ કહેવાનું હોય તો પ્લીઝ, આપને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it. Thank you very much. ફરીથી મળતા રહીશું આવા જ સરકારી ફારસોના ને ઉઘાડા પાડવા માટે. Thank you very much.